અમરેલીના dhari ખાતે આવેલા અરુણ મુછાળા એન્જિનિયરિંગ કોલેજમાં બીઆરસી કોઓર્ડિનેટર દ્વારા ભવ્ય બાળ વિજ્ઞાન મેળો યોજાયો. ધારીની મોટાભાગની સ્કૂલના વિદ્યાર્થીઓએ વિવિધ વૈજ્ઞાનિક કૃતિઓ રજૂ કરી, જેમાંથી સ્પષ્ટ થાય છે કે વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં અશક્ય લાગતી બાબતોને પણ શક્ય બનાવી શકાય છે. કાર્યક્રમમાં અનેક રાજકીય આગેવાનો, વહીવટીતંત્રના અધિકારીઓ અને સ્થાનિક આગેવાનોની વિશેષ હાજરી હતી. વિદ્યાર્થીઓની સર્જનાત્મકતા અને પ્રતિભાને પ્રોત્સાહન આપતા આ પહેલ દ્વિતીય અને તૃતીય ક્રમે પસંદ થયેલ શ્રેષ્ઠ કૃતિઓને ઇનામ પણ આપવામાં આવ્યા. આવો વિજ્ઞાન મેળો બાળકોમાં નવા વિચાર અને જિજ્ઞાસાને પ્રોત્સાહિત કરવાની દિશામાં મહત્વપૂર્ણ સાબિત થાય છે.
આજરોજ dhari તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અરુણ મુછાળા સંકુલની અંદર યોજવામાં આવેલું હતું. આ પ્રદર્શનની અંદર કુલ પાંચ વિભાગોની અંદર લગભગ પિસ્તાલીસ જેટલી કૃતિઓ જુદા જુદા બાળ વૈજ્ઞાનિકો પોતાની રીતે બનાવી અને લાવેલા હતા. આ કૃતિઓ જે છે એ ક્લસ્ટર કક્ષાના આયોજનની અંદર શ્રેષ્ઠતા સાબિત કરી અને અહીંયા તાલુકા કક્ષાની અંદર આવેલા હતી. આજરોજ ઘણા બધા બાળકો અને સામાજિક આગેવાનો તેમજ રાજકીય આગેવાનોએ આ પ્રદર્શનનો લાભ લઈ અને બાળકોને પ્રોત્સાહિત કરેલા હતા. આ રીતે ખૂબ સરસ આયોજન અમારા તાલુકા કક્ષાનું થયું. Bichhubhai Vala, B R C coordinator, Dhari.